હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, અમારી ભલામણ એક જ હોય છે, માને ને બાપને હાસવજો, બીજું કાંઈ કરવાની જરૂર નહીં પડે. માન બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. બધા લાવો લાવો કરે છે, બધા લોહીના તરસ્યા છે. મા બાપ સિવાય બાપુ કાંઈ છે જ નહીં. વાણી પુરાવો આપે છે, પ્રથમ પહેલા કોને સમરીએ કોના લઈ નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ. પેલી માં છે, અને માં છે ને એટલે જ આપણે છે. ન દેવાય ન દેતા, તમારી પ્રજા વ્યાજ છે એ ચૂકવી દે. હા, એ તો આપણે આવેલું હશે એ તો ઉગવાનું જ છે. પણ મને એમ થાય કે માન બાપ છે ને ભાઈ, અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય કે મારા દીકરાનો વ્યવહાર બરોબર હાલે, મારો દીકરો સુખી થાય, કે મારા દીકરાનું ગાડું બરોબર હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. અને હું તો એમ કહું છું કે સેવા કદાચ ન થાય ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા કોઈ દી, તોય મારો નાથ રાજી થઈ જાય. માન બાપ છે ને, અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં વૈરાગ નથી ફાટી નીકળ્યો. કથાયો ને ભજન ને માંડવા ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને, તમે જુઓ તો આમ ધુમાડા બંધ ગામ જમે છે. તો મને તો એમ થાય કે આટલું બધું આ આ ભક્તિ ફાટી નીકળી તા આ બધો આ બગાડ કાં નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ ને. આપણે આ તમે આખી દુનિયામાં આપણે જોઈ કે ખૂન થાય છે ને મારામારી, લૂંટ ને શેડતી ને આ અત્યાચાર ને આ બધું છે, તો આ બધી ભક્તિ છે એ જાય છે ક્યાં? વિચારવા જેવું નથી? કંઈક માલમાં ઊંધું રંધાતું એવું નથી લાગતું? બધું એમ જ છે. માન બાપના હાસવો, બાકી બધી વાતો જ છે, બાકી કાંઈ છે નહીં. હું તો આ આવા સંતાનોને બાપુ સલામ કરું છું કે માની બાપની વાહે જ્યારે કંઈક આવું કાર્ય કરતા હોય બાપુ ધન્યવાદ દેવાય દીકરાને. બાકી તો આ પૈસાવાળાને સિટીમાં જાય ને, સિટીમાં ક્યાંક પ્રોગ્રામ હોય ને, ઈવડાય તો અમને શું કે ખબર, એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલાઓ ખોટા ઉજાગરા કરે છે. બોલો શું કહેવું? હવે એકચ્યુઅલીના દીકરાઓ, આ તમારો વારો આવશે આમાં. જીવ અને શિવ છે ને, જીવ જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવ ને શિવને એક ન થાય ને ત્યાં સુધી બાપુ જીવની ગતિ ન થાય, મહાપુરુષો કહે છે. અને ભજન વિના બાપુ જીવ ને શિવ એક ન થાય. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ ને શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. તમને અને મને ઈશ્વરે જે માણા બનાવ્યા, આપણે કોઈ પણ કાર્ય હોય, અહીં આપણે આવ્યા હોય, આ બહાર ગામના કદાચ આમાં બેઠા હોય, તો કારણ તો છે ને કે ભાઈ એક માં વહી ગઈ છે અને સંતવાણીનો પ્રોગ્રામ છે, હાલો આપણે જવું છે. આપણે ગામમાં ક્યાંક વસ્તુ લેવા જઈએ તો ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી છે, મારે વસ્તુ લેવા જવું છે, કારણ છે ને વસ્તુનું.
આપણે ક્યાંક લગ્નમાં ગયા હોય કે અમારે વ્યવહાર છે, અહીં ચાંદલો કરાવવા આવ્યા છીએ, ચાંદલાનું કારણ હોય ને, તે ઈશ્વરે અહીંયાથી અહીં મોકલ્યા એનું કઈ કારણ જ નહીં હોય. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે એ તો કો. હળીએ ચડ્યા આખા દુનિયામાં, કાંઈ છે નહીં રામ. અને હું મારો પરિચય આપી દઉં, હું તો એક ખટારાનો ડ્રાઈવર છું. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને, એને કોઈ પાણી પાય. આ તમે હેઠા બેઠા છો ને અમે ઉપર બેઠા છીએ, બાપુ આ શેડો કયો અડ્યો? આ ગામમાં મારું હગું શું? આ ગામમાં મારા સંબંધી કોણ, ઓળખીતા કોણ, આ લઈ આવ્યું કોણ? બાપુ જીવન છે અટપટું છે, તમને ને મને હજી સમજણ જ નથી કે આપણે શું કામ આવ્યા છે. એક સુરદાસ હતો ને, સુરદાસ આમ હાથમાં દીવો લઈને હાલ્યો જતો હતો, તો કોક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી? કે સુરદાસ કે તને વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તે દીવો લઈને હું રખડસ? એ કે આંખો વાળા મારી આ ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે, કે મને પસાડે છે, આંખો વાળા ભાળે છે એ મને ભટકાડે, મને નથી દેખાતું પણ આંખો વાળા પસાડે મને. અને વાત એ સાચી નથી. ઘણા નથી આપણે જોતા તો આપણે એમ થાય કે આમને તો ભગવાનની દયા લાગે, ગાડીઓ રોજ નવા નવા કપડાં ને ફલાણું ઢીકડું, ચાર સો મહિના થાય ત્યાં ખબર પડે, ચાલી વર્ષ ચાલી વીઘાનું જાય ને પછી ખબર પડે કે આ તો દેણામ કરી ગયા. તો એના કરતા હળવા હાલ્યા હોય તો. આખું હિન્દુસ્તાન બાપુ રખડીને બેઠો છું, પણ જીવનનો કંઈક સિદ્ધાંત હોવો જોઈએ કે હું કોણ છું, મારું કુળ કયું, મારા મા બાપ કોણ, મારી ખાનદાન કોણ. બાપુ આનો પાવર ન હોય તો મરી જવાય. હું કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું, પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ. બાપુ જીવનનો સિદ્ધાંત જોઈ. નકર મને તો એમ થાય કે એક અંધારી ઓરડી હોય ને, અંધારી ઓરડી, એમાં એક ભેંસને બાંધો અને એક બથ ભરીને રજકો નાખો અને એમાં એક આંકડાનું પાન નાખો અને બારણું બંધ કરી દો. હાવ અંધારું હોય ને તોય બાપુ સવારે તમે જોવો ને રજકો ખાઈ ગયો હોય, પાંદડું પડ્યું હોય, ત્યાં મને એમ થાય કે ભેંસને ખબર પડે કે શું ખવાય ને શું ન ખવાય, માણસને નથી ખબર પડતી. બોલો, હે જોવા જેવું નથી. હું તો એમ કહું છું આ માવા ને ગુટકા ને આ આ બધી કોથળીઓ ને એવું બધું છે ને, એ બધું જે કરતા હોય કરજો, હું કઈ બંધ કરાવવા નથી આવ્યો. પણ આ બધી જે વસ્તુ રહી ને એ ભૂંડડાને નાખજો, ભૂંડડાને, ભૂંડ ભૂંડ હોય ને ભૂંડ, એને નાખજો. જો ખાય તો મને કહેજો. તો એ આપણે ખાઈએ છીએ તો આપણને ગળા હેઠું ચમ ઉતરે, એમાં આપણે વિચારવું ન જોઈએ. કારું આ ભૂંડડું નથી ખાતું ને આપણે ખાઈએ છીએ તો આપણો હિસાબ, આપણું નામ ક્યાં ખાતામાં છે?
મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને ભાઈઓ કુટુંબમાં મેળ રાખો. બાકી બાકી તો છે ને આખી અમે તો આ પ્રોગ્રામમાં જાય અહીંયા કહીએ છીએ કે આ અમે ગઈ એક એક બોલી એક ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના, એ ખબર છે. હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. આ તો અમે અમારા હાટું આ મથી છે, અમે રાડું પાડી છે ને કે અમે, અને આ મા હારે અમારો કંઈક નાતો હશે પ્રભુનો, પાંચ નામ ભગવાનના નામ લેવા અમને અહીં અહીં સુધી આવવું પડ્યું છે બાપુ. આ નાતા જે છે ને મને તમને સમજાણા જ નથી. એટલે બાપુ કચ્છનો બારવટીયો જેસલ જાડેજા એ સતી તોરલને, સતી તોરલ જાડેજાને કહે છે કે જાડેજા, દેશી મળે આપણા દેશમાં, પરદેશમાં હગું નથી કોઈ આપણું. આ તમે, હું તો એમ કહું મારે જ્યાં પ્રોગ્રામમાં જોઈએ અહીંયા મારા હગા, બાકી મારા ઘરે આવો તો ખબર પડે કે મારા છે કેટલા છે. જે મને કંઈક સમજી શકે, હું તમને સમજી શકું ઈ હગા, બાકી તો આપણા છે એ તો બધાને ખબર છે તમારા તમને કેવું લોહી પીતાય છે. એટલે જાડેજાને સતી તોરલ કહે છે કે આપણા છે ને ઈ આપણી નાયત આખી કંઈક જુદી છે. હું તો ગમે ત્યાં જો આ આ આ રહ્યા ને મને ખબર નથી કેવી નાયતના છે ને કેવા કયા ગામના છે ને, પણ આ અમારા નાયતના, આ અમારા નાતીલા, બસ બાકી કાંઈ છે નહીં રામ. એની જ મજા છે બાપુ જીવનમાં, ગમે એને ભેગા ભળી જાવ મોજ આવી જાય. બાકી તો આપણે બધી વાતો કરશું. બેને બહુ સરસ મજાની વાણી કરી, બહુ એની ઉંમરમાં જો કે હું આમ વિડીયોના માધ્યમથી જોતો હતો પણ આજ લાઈવ જોવા મળ્યા, બહુ સારું ગાય છે, સરસ, બહુ મને મજા આવી આટલી ઉંમરમાં. એટલે જ અમારે તમને બધાને કહેવું પડે છે કે તમે આવડા મોટા એક જે નથી બોલી શકતા. આવડી દીકરી હામા ગામમાં જઈને જો હિલોળો કરી આવતી હોય, ઈશ્વરનું ભજન કરતી હોય ને તમે જો એક હામું એટલે એક દાદ નો આપી શકો, પછી કે શું નડતું હોય છે, શું નડતું હોય છે, જોર આવ્યો ભૂવા પાસે દાણા. એક જે કોક બોલાવે ન બોલી કે આપણી કઠણાઈ ન કહેવાય. ને કે હું તો એમ કહું કે આ એક આત્મો ગયો છે એની પાછળ છે ને આ સંતવાણી. હવે આ તમે બહે જણા બેઠા છો, અમે અહીંથી એક જે બોલાવીએ અને તમે બહે જણા બોલો તો એના ખાતામાં જમા થાય એવું નથી લાગતું? પણ કરવું જ નથી કોઈને ભલા. બધા આ પ્રોગ્રામમાં મજા આવે ને તો સવારે એમ કે મજા આવી, ભારે મજા આવી, પણ કે યાદ કઈ રહ્યું કે યાદ કઈ ન રહ્યું તો શું યાદ, આ તો આ કરવાનું શું? હું તો અમુક અમુક કથાઓ કરે તો એને કહું કે આ કથાઓમાં મેં કઈ ફેર પડ્યો? કથા તમે બેહારો ને તમારામાં જો ભાઈ ભાઈની તિરાડ ન મટે, હાહુ વહુની તિરાડ ન મટે, કે બાપ દીકરાની તિરાડ ન મટે, તો આ કથાઓમાં ફાયદો કોને? વાંસવા વાળાને, કલાકારોને, વગાડવા વાળાને. બાકી તમે તો શું, તમે ત્યાં ન્યા.
કથા તમારામાં બેહવી જોવે ને, તમારા એક એક રામ કથા હાલતી હોય અને રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્નની વાત આવતી હોય અને ઈ ભાઈના વિરોધ હોય ને આ કથા સાંભળ્યા પછી ભાઈનો વિરોધ મટી જાય તો સમજાય કે આપણે કથા કરી હતી. બાકી તો જ્યાં સો ત્યાં ત્યાં રહ્યો તો તો પછી હિલોળા અમારે જ તે કહેવાય ને, તમારે શું, તમારા ખિસ્સા ખાલી થાય. ભજનમાં આપણે બેસી છીએ પણ આપણામાં ભજન નથી બેહતું, એ માથાકૂટ છે રામ. કંઈક આ વાણી છે ને, વાણી મહાપુરુષોએ કરી છે ને, એ તમને મને કંઈક સંકેત કરે છે કે એ માણા થઈ જાઓ. પણ હવે અત્યારે એટલી બધી આધુનિકતા વધી છે, એટલું બધું ભણતર ને એટલું બધું જ્ઞાન, અત્યારે તો સારું બાપુ કોઈ અમને બોલવા જ નથી દેતું. અને આમાં બધા ભજનવાળા ન હોય, આમાં એક બે તો અમારી ચા ભૂલ આવે એ હાટું બેઠા છે. અને હવારે એમ કે આ આમ ન હોય આમ હોય, તો ભાઈ આવો ના એ કાનની બુટીઓ લાલ થઈ જાય કે નહીં? એમને કોઈ સાંભળતું નથી ને અમને સાંભળે એ જોઈ ન શકતા. આ પીડા કોને કેવી? તમારામાં ને મારામાં બાપુ કંઈક આ મહાપુરુષોએ જે બનાવ્યું છે ને જીવનમાં ઉતરવું જોઈએ, બાકી કાંઈ છે નહીં. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં. મારા રામ, જેટલો સમય મળ્યો એટલો આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, ચોવીસ કલાકમાં બાપુ કાંઈક કરી લેજો ને એ જ ભેળું આવવાનું છે. માં છે ને બાપુ, માં માં જેવું પાત્ર આ દુનિયામાં ક્યાંય નહીં મળે. જ્યાં ધર્મ ધ્રુજ્યો ને પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કયો તો હવાર સુધી દાખલા આપું તમને. માં ને બાપ ધરતીના આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે ભલા. એક અક્ષરી મંત્ર છે, માની માં હોય ને એને નાની કહેવાય, એને મોટી નો કહેવાય. માની માં કહેવાય, એને નાની કહેવાય. માં જેવું બાપુ આ દુનિયામાં કોઈ છે નહીં. એટલે એક ભજન મારે માનું એક પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે. શું ભલા માણા માની વાતને શું એની આપણે વ્યાખ્યા કરી શકીએ? એક નવ મહિના બાપુ એક ઉદરમાં રાખીને તમારું મારું લાલન પાલન કરતી હોય, એક આમ ખાડામાં પગ પડે ને તોય બાપુ આમ હાથ મૂકે કે મારા દીકરાને કાંઈ થાય નહીં તો સારું, મારી દીકરીને કાંઈ થાય નહીં તો સારું. કેટલું બાપુ માનું સમર્પણ છે. ઈ મા બાપ જો રોટલા વગરના આટા દેતા હોય તો બાપુ જિંદગીમાં કોઈ દી ગાડી નો હાલે પાટે. એટલે બાપુ પુરુષોત્તમ કહે છે, જો વાણી જ્યાં જ્યાં મહાપુરુષોએ વાણી બનાવી છે ને બાપુ, ત્યાં વાતો પડી છે, એમ નામ વાણી બને નહીં. અને એમ નામ જો બનતી હોત તો અત્યારે તો બધી બુદ્ધિશાળી ઘણા ઘરે ઘરે છે. એક ભજન બજાર બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. સંતોએ અનુભવ કરીને પોતે ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે, પણ આપણને મગજમાં નથી બધું. આ મહાપુરુષો કહે ને કે કર્મે લખ્યા કિરતાર કોઈ દી સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. તો કર્મ છે શું? આખી દુનિયા વાતો તો કરે બધા, તો કે મોરું કરો એટલે કે મોરું તમારું કાર્ય થાય ને સારું કરો તો સારું થાય. તો આ ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે.
તો હું સમજવું કર્મમાં, હું સમજવું? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ઉગ્યો લ્યો, શું કર્મ હશે? જેનું અડધું અંગ હોય એનો એનો બાપુ મેળ ન પડ્યો. દ્રૌપદીના ચીર લૂંટાતા અહીંયા કોણ નહોતું, આખી દુનિયાને ખબર છે. કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા બાપુ, દીકરીનો શું વાંક હતો, એનું શું કર્મ હોય છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ન ખબર હોય કે હું અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય બાપુ દુનિયા જેને બનાવીશ. વિચાર કરજો, કૃષ્ણ પરમાત્માને કે ભીલે બાણ માર્યા ને પતાવી દીધા, તમે જોવો તો ખરા એનું શું કર્મ હશે? અરે રામચંદ્ર પરમાત્મા જેવાને જો ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થશે એવું ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મા છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? વિચાર છે મારો રામ જાણે. બધા કહે છે કે રામ વનમાં જ્યાં હતા, પણ જ્યાં હતા બધા કહે છે એટલે હું કહું છું બાકી રામ જ્યાં હતા હું અહીંયા નહોતો. માનો તો જ્યાં હતા, ન માનો તો કાંઈ છે નહીં. આપણને કઈ તમે સવારે મોબાઈલમાં ફોન કરો તો આપણી પાસે કઈ જવાબ છે નહીં. એક ભાઈ તો કોમેન્ટ લખી હતી એ કે રામ બામ કોઈ થયું નથી, આ ખાલી એક વાર્તા બનાવી છે. પણ મેં કહું વાર્તા બનાવનારે બનાવી છે ચેવી એ કે ને, વાર્તાનો હેતુ સમજવાનો છે. વાર્તા વાર્તા બની હોય કે રામ થયા હોય કે ન થયા હોય, આપણે ક્યાં અહીંયા કાંક કાંઈ ઘરા વેસવો છે? પણ આવું જ સંશોધન કરે. બોલો, એક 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 જગ્યાએ મેં જેઠી રામે નથી ગયું, આ તો ભાઈડાએ ગયું. એ કે દાસી જીવણે બનાવ્યું છે. મેં કીધું સમજણના ઘરમાં તો તું નથી બનાવ્યું છે એમ ફાઇટ ને, તું ગાયું ગાયું સોયટો, તું દાસી જીવણ હતો તાર હતો. આવા ને આવા સંસ્કાર બુડે છે. હવે બુડે પછી એક થવું તે પેલા મરો ને પછી દરબાર હોય તો એમ ન કે નથી કાઢવું, કાઢો કાઢો ને મરશું, બધાયને બીક લાગે છે. એ તો બારા છે તેમાં બધા બાયું ચડાવે છે. અરે એક થઈ જવાનું ભલામણા કાંઈ છે નહીં. જાનવર પૂજાય, જાનવર બાપુ એમાં તો આપણને ખબર પડે ને, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. હવે આપણું પાડોશી હારું નથી બોલતા, આપણને હારા ગધાડા હારા નહીં આપણા કરતા તો. હે, એના ઉપરથી આપણને ખબર, એક જાનવરની આજ માનતા રાખો અને તમારા જો કામ થતા હોય તો તમે હું તો માણા છે ભલા માણા. એક માનો પ્રસંગ છે એટલે માં તો માં છે ભલા માણા. છત્રપતિ શિવાજી મહારાજ સીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ ઈને ખબર હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય એવી ખુમારી માને હોવી જોઈએ. ધરાવીને ધાન નો નીપજે, કોડવીને માડું નો હોય, જહળ જકરા નીપજે જેની માં હોથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી નો થાય.
હું તો આ બેનું છે ને એમને ખાસ હું તો પગે લાગીને કહું છું, કારણ કે અમુક વાતો મારી કડવી તો લાગે છે, પણ કડવી પાયા વગર દવા દર્દ ન મટે, ગોળ ખવડાય દર્દ ન મટે. અમુક વાતો મારી ઘરે જઈને વિચારજો, તમને તમારો આત્મો સ્વીકારે તો. બાકી હું તો એમ કહું, ઉદરમાં સંતાન હોય ને બાપુ, હારું ખાજો, હારું બોલજો, હારા માણા ભેગા બેહજો, હારા પુસ્તકોના બબે પાના વાંચજો, રામાયણ ગીતા વાંચજો. બાપુ જો આજે ગોપીચંદ ભરથરી જેવા દીકરા ન થાય તો આપણે ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા ચેવી થાય, મને કહો તમે. એમાંય અત્યારે તમે જુઓ તો બેનું એ જે ફેશનમાં બેનું ફેશનું કરતા હોય કરજો, બેનું કાંઈ મારી પર કંઈ ખોટું ન લગાડતા. જે માતાજી કરવું હોય કરજો, નકર કંઈ મારે આ કંઈ પ્રોગ્રામમાં મારું ઘર હાલે એવું છે નહીં. આ બધા અમારા જૂના જોગી છે. મને તમારા બધાની દયાથી ખૂબ ભગવાને આપ્યું છે. અહીંયા જમીન જાગીર ને ઘોડા ને ગાયું ને ભેહું ને બધું છે મારી પાસે. પણ અમુક મારી વેદના બોલે છે મિત્રો, મારે કોઈને કંઈ શિખામણ, હું શું શિખામણ દઉં? ખટારાનો ડ્રાઈવર શું શિખામણ આપે? પણ અમુકની અમુક જગ્યાએ બાપુ જે બળતરા થાય છે ને એ રહી નથી શકતો. આ વરાળો કાઢું છું, બાકી આ ખબર તો તમને છે. હે દીકરીઓને હું એમ કહું છું કે તમને ભગવાને આપ્યું હોય તો ખાઓ પીઓ મોજ કરો વાપરો, પણ દેહના પ્રદર્શન ન હોય. મારી બહેનો, મારી માવડિયું, દેહના પ્રદર્શન ન હોય. આ રામાયણ શું કહે છે? રામાયણને જગતે ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જુદી. છત્રપતિ, આ માફ કરજો, સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી જાય અને એનું હરણ થાય, રામાયણ કહે છે ને. તો સીતાજી શું કે એક મામૂલી દીકરી હતી? રાવણ માથે બાપુ આમ દ્રષ્ટિ પડે ને રાવણની રખ્યા જમીન ઉપર ન પડે, રખ્યા બનીને ઉડી જાય, ઈ ભગવતી હતી. પણ તમને મને માર્ગ બતાવ્યો છે કે આ દુનિયામાં જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરો હોય, માં હોય, બાપ હોય, ભાઈ હોય, બેન હોય કે પત્ની હોય, બધાને લક્ષ્મણ રેખા હોય જ. ઘરે દીકરા હોય ને દીકરાને ઘરે દીકરા હોય ને દીકરાની વહુ હોય ને અઢી અઢી મણની જોખો, તો એ જુવાન છોકરા ઊંધા કરી ઊંસા કરીને પડતા મૂકે ગઢા એટલે હાજા થાય. આ લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ન કહેવાય. રામાયણ છે ને, રામાયણ તો એમ કે છે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી માં હોય, કેવી દીકરી હોય. આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બે મહાપુરુષો બનાવ્યા છે. અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને તેથી લક્ષ્મણને ભલામણ કરે છે રામ કે લક્ષ્મણ, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, મારી મર્યાદાનો જો ભંગ થતો હોય તો માફ કરજો, પણ તમે મારા બાપ છો અને સીતાજી મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. તમે વિચાર તો કરો, રામાયણ તો જોવો. નકા અયોધ્યાની ગાદી બાપુ, દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, એ ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. માલપાન માલપા મારીને શું તમે કાઢશો?
આ મહાભારતમાં લ્યો શું આ બધાને કે અમુક અમુક, હું તો આમ સાંભળું છું, હાસું ખોટું મારો રામ જાણે, અમુક અમુકને કે દ દ હાથીનું બળ હતું. એક એક ભુજામાં જરાસંઘ ને કરણ ને ભીમ ને આ બધાને છે ને કે દ દ હાથીનું બળ હતું. અમારે અહીંયા એક બાપુ હતા, એમ કહેતા હતા કે દ દ હાથીનું હતું બળ હતું. મેં કહ્યું પણ બાપુ ઉપયોગ તો ભયું મારવામાં કર્યું ને, દ દ હાથીનું બળ હતું તો કંઈક સારા કામમાં વાપર્યું હતું, આ કાઢ્યું શું એમને? અને પાંડવો ભલે જીત્યા, કૃષ્ણ પરમાત્મા હતા ભેગા, પણ એ હવાજ કેવો લાગ્યો? આ કાકા ને બાપા ને ભાઈઓ ને આ બધાને મારીને કે હવે આ ગાદી આપણે ભોગવવાની? એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા. ઝઘડામાં હાથ થાય, મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી.